તો રાજ્યભરમાં આજે ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો છે. રાજકોટનું વડાળી ગામ કે જ્યાં લાગ્યા બેનર, ભાજપ આગેવાનોના ગામમાં પ્રવેશ પર છે પ્રતિબંધ. કારણ છે ક્ષત્રિયો વિશે રૂપાલાનું વિવાદિત નિવેદન. રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છના અનેક ગામોની અંદર ભાજપ આગેવાનોના પ્રવેશબંધીના બેનર વાયરલ કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રમાં ક્ષત્રિયોના સૌથી મોટા ગ્રામ ધ્રાફામાં પણ ભાજપ આગેવાનોના ગામમાં પ્રવેશવા ઉપર પ્રતિબંધ હોવાના બેનર લગાવાયા. તો સુરેન્દ્રનગર જિલ્લાના મોઢવાડિયા, સદાદ, ઓળખ સહિતના ગામોની અંદર આ પ્રકારના બેનર લગાવવામાં આવ્યા. ગામમાં ક્ષત્રિય આગેવાનોનું કહેવું છે કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ગામમાં ભાજપ આગેવાનોને પ્રવેશવા નહીં દેવાય. તો પંચમહાલ અને બનાસકાંઠાની અંદર પણ ક્ષત્રિય સમાજે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. અહીં પણ લોકો રસ્તા પર આવ્યા અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. ક્ષત્રિય સમાજની અંદર ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે સમગ્ર રાજ્યની અંદર.